નમસ્કાર. સી, ભગવાને જ્યારે આ સૃષ્ટિ બનાવી, આખું જે વર્લ્ડ છે, તો એમાં ભગવાને n number of raw materials આપ્યા છે. ભગવાને જ્યારે મનુષ્યને બનાવ્યા એ પછી આખી પ્રકૃતિ આપી છે, એમાંની એટલી બધી વસ્તુઓ આપી છે કે ભગવાને એવું નથી કીધું કે મેં તમને અગર પર્ટિક્યુલર આ સિચ્યુએશનમાં જન્મ આપ્યો છે તો you have to be in that situation only. એ ફક્ત અને ફક્ત આપણા માઇન્ડસેટ પર છે. આપણે આપણું માઇન્ડ કઈ તરફ લઈ જઈએ છીએ, આપણે જે સ્થિતિમાં જન્મ્યા છે અને જ્યાં છે ત્યાંથી જ આપણે સંતુષ્ટ છે તો આખું જીવન એ રીતે જશે. If you are not satisfied, તમે ચલો અનસેટિસ્ફાઈડ બી નથી તો પણ તમારામાં કંઈક કરવાની વૃત્તિ છે, તો તમારી પાસે આખીને આખું વર્લ્ડ છે. સી, અગર કોઈએ ના વિચાર્યું હોત કે મોબાઈલ જેવી વસ્તુ શક્ય છે તો મોબાઈલ હોત ના હોત, વાઈફાઈ જેવી વસ્તુ છે એવું ના વિચાર્યું હોત તો થાત. કોઈકે કોઈ થોટ મૂક્યો, એના ઉપર કામ કર્યું તો એ વસ્તુ થઈ. It means કે તમે તમારા એક વિચાર, તમારા મનમાં એ વિચાર આવવો જોઈએ. અને વિચાર પણ ક્યારે આવશે? જ્યારે તમારે તમારું માઇન્ડ, મનને ઓપન રાખશો. માઇન્ડ જેટલું ઓપન રાખશો એટલું તમારામાં સારા વિચારો આવશે અને કયા વિચાર ઉપર કામ કરીને તમારે આગળ વધવું અને તમારી લાઈફને ક્યાં લઈ જવી એ ટોટલી ને ટોટલી તમારા ઉપર છે. સી, યુનિવર્સલ રૂલ છે કે થોટ્સ બીકમ થિંગ્સ. આપણા જે વિચારો છે એ જ વસ્તુ બને છે. તો બસ તમે તમારા વિચારોને રિસ્ટ્રિક્ટ ના કરો. તમે જેટલા તમારા વિચારને ઓપન રાખશો, જેટલું એમાંથી તમને મનગમતું તમે કામ એક પકડીને એના ઉપર આગળ વધશો તો તમારા માટે રસ્તાઓ આપોઆપ ખુલતા જશે. અત્યારે તમારી ગમે તે સિચ્યુએશન હોય, તમે કોઈ બી સિચ્યુએશનમાં હો, એ તમારી ફાઇનલ સિચ્યુએશન નથી જ્યાં સુધી તમે એ સિચ્યુએશનને પકડીને બેસી નથી રહેતા ત્યાં સુધી. The moment તમે વિચાર્યું કે મારે આ સિચ્યુએશનથી બહાર આવવું છે તો તમારા માટે રસ્તા ખુલવાના છે, એ શ્યોર છે, એ નક્કી જ છે. જરૂર છે ફક્ત અને ફક્ત તમારે એ દિશામાં વિચારવાનું કે મારે કયા લેવલ પર ક્યાં સુધી કઈ રીતે જવું છે. રસ્તાઓ એની મેતે ખુલતા જશે. ફક્ત તમે વિચારો, તમે કામ કરો અને જેટલું તમે સેલ્ફલેસલી, તમારો જેટલો મોટિવ તમારા પોતાના માટે નહીં પણ બીજાના માટે સારું હશે, દુનિયા માટે કંઈક સારું કરવાનું, પોતાના માટે કંઈક સારું કરવાનું, ફેમિલી માટે કંઈક સારું કરવાનું, જેટલું તમારા ઇન્ટેન્શન્સ બીજાના અને પોતાના માટે સારા હશે એટલા જ તમારા માટે સારા રસ્તાઓ, સારા લોકો આપોઆપ તમારા જીવનમાં આવતા જશે. તો એટલા માટે તમારી સિચ્યુએશનને લઈને બેસી ના રહો.
એના ઉપર વિચારો કે અત્યારે હું આ જે સિચ્યુએશનમાં છું એમાંથી બહાર નીકળવા માટે કયા કયા મારી પાસે ઓપ્શન્સ છે. એક્સપ્લોર કરો, એમના પર વિચારો. જેટલું તમે વિચારશો તમારા રસ્તા ખુલતા જશે. એકવાર આ વસ્તુ કરીને જુઓ અને કોઈ ક્વેરીઝ હોય તો મારી કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં છે, આપ કમેન્ટ કરીને પણ પૂછી શકો છો. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.